નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતના અનેક વિસ્તારમાં જળબંબાકાર. ગઈકાલે નખત્રાણામાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. ચોમાસાએ સમગ્ર ગુજરાત રાજ્યમાં જમાવટ બોલાવી દીધી છે. કચ્છના નખત્રાણામાં વરસાદી માહોલ જામ્યો હતો. દોઢ કલાકમાં 3 ઇંચ વરસાદ થતાં સ્થળો ઉપર જળની સ્થિતિ અને બજારોમાં નદીઓ વહેતી થઈ ગઈ હતી. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં ચોમાસું જામ્યું છે, જેના પગલે આજે પણ ગુજરાતના અનેક ભાગોમાં ધોધમાર વરસાદ પડી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતમાં હવે વારો છે. હવે આ ત્રણ વિસ્તારોમાં જોરદાર વરસાદ થાય તેવી શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો, અન્ય સમાચારની વાત કરીએ તો ચોમાસું અત્યારે બુલેટ ટ્રેનની જ ગતિએ જાણે કે વધી રહ્યું છે. તે રીતે ગુજરાતને સમગ્ર આવરી લીધું છે અને રાજસ્થાનના પણ મોટાભાગના વિસ્તારોને આવરી લીધું છે. હવે મિત્રો, ઉત્તર ભારતના થોડાક વિસ્તારો અને પૂર્વ ભારતના થોડાક વિસ્તારોને બાદ કરતા સમગ્ર દેશમાં ચોમાસાએ આવરી લીધું છે. એટલે મિત્રો, હવે ગુજરાત સહિત સમગ્ર ભારતના મોટાભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદની આગાહી, દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ઘણી જગ્યાએ ભારે વરસાદના પગલે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે અમદાવાદમાં પણ ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. તો બીજી બાજુ રાજ્યના અનેક જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું હતું. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપી દેવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ સિમ કાર્ડ રાખવા પર થશે લાખોનો દંડ. દેશમાં નવો ટેલિકોમ કાયદો અમલમાં આવ્યો છે. નવી ટેકનોલોજીકલ ફેરફારને ધ્યાનમાં રાખીને આ કાયદો અમલમાં લાવવામાં આવ્યો છે. ટેલિકોમ એક્ટ 2023 લાગુ કરવામાં આવ્યો છે. નવા નિયમો મુજબ એક વ્યક્તિ 9 સિમ કાર્ડ લઈ શકે છે. તેમજ જમ્મુ કાશ્મીર અને નોર્થ ઇસ્ટ સ્ટેટમાં માત્ર 6 સિમ કાર્ડ રજિસ્ટ્રેશન કરાવી શકે છે. જો તેનાથી વધારે સિમ રજિસ્ટ્રેશન હશે તો તેને પ્રથમ વખત 50,000 અને બીજી વખત 2 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરબા રમતી વેળા બાળકનું હાર્ટ એટેકથી મોત થયું છે. રાજ્યમાં હાર્ટ એટેકના કિસ્સાઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. ત્યારે રાજકોટનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં રાજકોટમાં આવેલા જીવરાજ પાર્કમાં રહેતા એક બાળકને હાર્ટ એટેક આવ્યો છે. બાળક ગરબા રમી રહ્યો હતો, તે વેળા તે અચાનક છાતીમાં દુખાવો થતાં જમીન પર ઢળી પડ્યો હતો, જેથી તેના પરિવાર દ્વારા તેને હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાળ તસ્કરીનો પર્દાફાશ, મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં ગુજરાતમાં ધામા જોવા મળ્યા છે. બાળકો વેચવાની આશંકાએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ ગુજરાત આવી પહોંચી છે. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે મુંબઈની એક બાળકીને વિશાખાપટ્ટનમમાં વેચી છે અને તેને કડી વાપીમાં મળી છે. આ બનાવની તપાસ કરતા એક મહિલા બાળકોને બિસ્કિટ આપવાના બહાને લઈ જતી હતી. મહિલાની કડક પૂછપરછ કરીને તેની ધરપકડ પણ કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રામાં સુરક્ષાને લઈને પોલીસની ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. આવનારા સમયમાં યોજાનાર ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાને લઈને ખાસ તૈયારીઓ ચાલી રહી છે. રથયાત્રાના રૂટ ઉપર થતી શંકાસ્પદ ગતિવિધિઓ, અસામાજિક તત્વો પર 1200થી વધુ સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવશે. જનભાગીદારીથી ગુજરાત પબ્લિક સેફ્ટી એક્ટ અંતર્ગત એક મહિના દરમિયાન કરવામાં આવેલી કામગીરી બાદ રૂટ પર 1278 જેટલા કેમેરા લગાડવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદમાં રાખજો સાવચેતી. બે ગાયને લાગ્યો છે કરંટ, જેમાં એકનું થયું છે મોત. રાજ્યમાં મેઘરાજાનો વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે. ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી હતી તે મુજબ રાજ્યના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ વરસ્યો હતો. છેલ્લા 24 કલાકમાં 102 તાલુકામાં વરસાદી માહોલ જામ્યો હતો. જ્યારે પેટલાદમાં વરસાદી માહોલમાં બે ગાયને વીજ કરંટ લાગ્યો હતો, જેમાંથી એક ગાયનું મોત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક ભુવાની કાળી કરતૂતનો પર્દાફાશ થયો છે. સિદ્ધપુર તાલુકાના વાદણા ગામમાં રહેતા ઇનાયત ખાન હુસેન ખાન સિપાહી પઠાણ નામના કથિત તાંત્રિક વિરુદ્ધ સિદ્ધપુર તાલુકાની એક યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે. યુવતીએ તાંત્રિક પર આક્ષેપ લગાવ્યો છે કે તાંત્રિકે દોરાના બહાને યુવતીના ઘરે તેમજ વિરમગામ અને થરા લઈ જઈને તેની પર અનેક વખત દુષ્કર્મ આચર્યું છે. આ અંગે પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલથી દેશમાં ટેલિકોમ એક્ટ 2023 લાગુ પડી ગઈ છે. મિત્રો, દેશમાં ગઈકાલથી નવો સંચાર કાયદો લાગુ થઈ ગયો છે. આ કાયદો ટેલિકોમ્યુનિકેશન કાયદા, ભારતીય ટેલિગ્રાફ એક્ટ 1885 અને ભારતીય વાયરલેસ ટેલિગ્રાફ એક્ટ 1993નું સ્થાન લેશે. આ કાયદાઓ સરકારને રાષ્ટ્રીય સુરક્ષા અથવા યુદ્ધના કિસ્સામાં કોઈપણ અથવા તો ટેલિકોમ્યુનિકેશન સેવાઓ અથવા તો નેટવર્કનું નિયંત્રણ અને સંચાલન કરવાની મંજૂરી આપશે. નવા કાયદા હેઠળ કોઈપણ વ્યક્તિ પોતાના નામે વધુમાં વધુ 9 સિમ કાર્ડ રાખી શકે છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્ન કરવા માટે રત્ન કલાકારે રૂપિયા 49.49 લાખના હીરાની ચોરી કરી છે. સુરતમાં હીરાની ચોરી કરતો રત્ન કલાકાર ઝડપાયો છે. રત્ન કલાકારને કતારગામ પોલીસે ઝડપી પાડ્યો છે. હીરાની ચોરીના પૈસાથી આરોપીએ લગ્ન કર્યા હોવાનું સામે આવ્યું છે. કૃષ્ણા એક્ઝિમમાંથી રત્ન કલાકારે લેબગ્રોન હીરા કિંમત 49.49 લાખના ચોર્યા હતા અને ત્યારબાદ પહેલા સહકર્મીની મદદથી વેચી દીધા હતા. જોકે સાથીદાર અને દલાલને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ પણ થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેરકાયદેસર દવા બનાવતી કંપની પર દરોડા પાડવામાં આવ્યા છે. ગાંધીનગર જીઆઈડીસી ખાતે આવેલી શ્રી હેલ્થ કેર નામની બોગસ કંપનીમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે દરોડા પાડ્યા હતા. દવાનું ઉત્પાદન કરીને વેચાણ કરતી કંપનીમાં બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. કંપનીમાં મોટી માત્રામાં એઝિથ્રોમાઇસિન લખેલા ડ્રમ, ટોર્ચ પાવડર, ખાલી કેપ્સ્યુલ અને એન્ટીબાયોટિક લેબલ મળ્યા છે, જેમાં કુલ 4 કરોડના મુદ્દામાલ સાથે ભાવિન ગોરધન પટેલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન ભારત સાથે સંબંધો સુધારવા માટે તૈયાર છે. પાકિસ્તાનના ડેપ્યુટી પીએમ અને વિદેશ મંત્રી ઇસાક ડારે ભારત સાથે સંબંધો સુધારવાની હિમાયત કરી છે. પાકિસ્તાન સરકારની થિંક ટેન્ક આઈએસએસની 51મી વર્ષગાંઠ પર તેમણે કહ્યું છે કે હવે દુશ્મનીમાં વિશ્વાસ નથી કરતા. અમે ભારત સાથે સારા પડોશી સંબંધો બનાવીને જમ્મુ કાશ્મીર વિવાદનો શાંતિપૂર્ણ અને યોગ્ય રીતે ઉકેલ લાવવા માગીએ છીએ. બંને દેશો વચ્ચે વર્ષોથી સમસ્યાઓ ચાલી રહી છે. હવે સંબંધો સુધારવાનો સમય આવી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે દીકરીઓ પીએમને ગીત સંભળાવ્યું છે. સંસદનું સત્ર પૂરું થયા બાદ બે નાની છોકરીઓ વડાપ્રધાન કાર્યાલયમાં મોદીને મળવા આવી હતી. હરિયાણાના રાજ્યપાલ બંડારા દત્તાત્રેયે તેમની બે પૌત્રીઓને પીએમ મોદી સાથે પરિચય કરાવ્યો. મોદીએ તેમને સ્પર્શ કર્યો અને તેમના પર એક સાથે ગયેલું ગીત ગાવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. થોડા સમય માટે તેમણે લાડ પણ કર્યા હતા. તેઓ બાળકો જેવા બની ગયા હતા. દીકરીઓનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં ચારે બાજુ પાણી જ પાણી જોવા મળ્યું હતું. બનાસકાંઠાના અંબાજી ખાતે મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી હતી. વરસાદના કારણે ચારે બાજુ પાણી જ પાણી થઈ ગયું છે. અંબાજીના બજારો અને રોડ પર પાણી ભરાતા યાત્રિકો અને દુકાનદારોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી છે. 2 દિવસથી વરસતા વરસાદના કારણે રોડ અને નીચાણવાળા વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણી પણ ફરી વળ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે ઇઝરાયલને આપ્યા હતા શસ્ત્રો, તે સૂત્રો દ્વારા માહિતી મળી છે. કતારના મીડિયા અલ જજીરાએ પોતાના અહેવાલમાં દાવો કર્યો છે કે હમાસ વિરુદ્ધ ચાલી રહેલા યુદ્ધ વચ્ચે ભારતે ઇઝરાયલને 20 ટન રોકેટ એન્જિન, 12.5 ટન વિસ્ફોટક ચાર્જર રોકેટ, 1500 કિલો વિસ્ફોટક સામગ્રી અને 740 કિલો દારૂગોળો આપ્યો હતો. રિપોર્ટ મુજબ બોરકમ નામનું જહાજ ચેન્નાઈના કિનારેથી ઇઝરાયલના અસદોદ પોર્ટ માટે 2 એપ્રિલે રવાના થયું હતું. આ કિનારો ગાઝા પટ્ટીથી લગભગ 30 કિલોમીટરના અંતરે આવેલો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.